નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી vastu દર્શનમાં તમારું સ્વાગત છે. શું તમને ખબર છે કે તમારા ઘરના ટોયલેટમાં શનિવારના દિવસે ફક્ત લસણની એક નાની કળી ફેંકવી પણ તમારા જીવનના દુશ્મનોએ ઘૂંટણીએ વળાવા મજબૂર કરી શકે છે? સાંભળવામાં નવાઈ લાગશે, પણ આ પ્રાચીન તાંત્રિક ઉપાય પાછળ એવી શક્તિ છુપાયેલી છે કે તમારા જીવનમાંથી નકારાત્મક શક્તિઓને ભગી આવશે. આજની વિડિયો ખાસ છે, કારણ કે આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એવા ગુપ્ત ઉપાય વિશે જે ઘણા સંતો અને તાંત્રિકોએ પણ સમર્થન આપ્યું છે. તમે કદાચ હંમેશા લસણને રસોડાની સામગ્રી માનતા આવ્યા છો, પણ શું તમે જાણો છો કે લસણને કેટલીક વિશિષ્ટ જગ્યાએ ફેંકવાથી અદ્ભુત તાંત્રિક પરિણામ થાય છે? બસ તમારા હાથમાં છે માત્ર એક લસણની કળી અને તમે બનાવી શકો છો તમારા ઘરને દુશ્મન મુક્ત, નજરને ઉતારનાર અને દુઃખને દૂર કરનાર પવિત્ર સ્થાન. તમે તૈયાર છો એ રહસ્ય જાણવા જે બહુ ઓછા લોકોને ખબર છે? તો આજે અમે તમારા માટે લાવ્યા છીએ એવું એક તંત્ર જે માત્ર લસણની એક સામાન્ય દેખાવતી કળીથી કરી શકાય છે. હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. શનિવારના દિવસે ટોયલેટમાં ફેંકી દેજો માત્ર એક લસણની કળી અને જુઓ જાદુ જેવી અસર. દુશ્મન પોતાના પગે પડીને માફી માંગી લે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ પોતે ચાલીને આવી જાય છે અને ગરીબી દોડતી થઈ જાય છે. આજકાલ જીવનમાં દુશ્મનો વધતા જાય છે. તમે એમના પર ભરોસો કરો અને તેઓ પીઠ પાછળ ઘાવ કરે. તમે સાચી વાત બોલો અને તેઓ તમારું નામ બદનામ કરે. છતાં તમે મૌન પાળો, માફ કરો, પણ એ તો તમારી ભલમનસ્કીને તમારી કમજોરી માને. પરંતુ હવે પૂરતું થયું. આજનો ઉપાય એવો છે કે એ દુશ્મનોના અંગોમાં ધબકારું ઉપસી જશે અને એ પલાળેલા સાપ જેવી હાલતમાં આવી જશે. બસ તમારાથી દૂર દૂર ભાગશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતાજીની કૃપા સદાય તમારા અને તમારા દુશ્મનો તમારી સામે હંમેશા ઝૂકીને રહે, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતાજી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આદિકાળથી તંત્રશાસ્ત્રમાં લસણને ઔષધિ નહીં, શક્તિ માનવામાં આવી છે.
પણ શું તમે જાણો છો કે જ્યારે એ લસણની એક નાની કળી ટોયલેટમાં ફેંકવામાં આવે છે, ત્યારે તેની અંદર છુપાયેલી તાંત્રિક શક્તિઓ જીવંત થઈ જાય છે? એ ક્ષણથી, એ ઘડીથી તમારા દુશ્મનોની કિસ્મત બગડવાની શરૂઆત થાય છે. એફેક્ટ સાથે. જો તમારું જીવન પણ દુશ્મનોના ટોળાથી ઘેરાયેલું છે, એમને વચ્ચે વાત થતી નથી પણ તમારું નામ આવે એટલે બધા મિત્ર બની જાય છે, એવા શખ્સો જે કાવતરા રચી રહ્યા છે, તમારું ધન બગાડી રહ્યા છે, તાંત્રિકો પાસે જઈને કાળો જાદુ કરાવી રહ્યા છે, તો હવે એ બધાનું એક જ ઇલાજ છે, લસણની એક જ કળી. હા, તમે સાચું સાંભળ્યું, લસણની માત્ર એક નાની કળી. દુશ્મન ખુલ્લા હોય કે છુપાયેલા, શક્તિશાળી હોય કે મહામાયવી, તમે શનિવારના દિવસે આ ઉપાય કરશો અને એ લોકોના જીવનમાં દુઃખોની આંધીઓ ઉઠશે. તમે નહીં, હવે એ હેરાન થશે. તમારે ક્યાંય જવું નથી, કોઈ પૂજા, કોઈ મંત્રજાપ નહીં. માત્ર રાત્રે સૂતા પહેલા તમારા ઘરના ટોયલેટમાં લસણની એક કળી ફેંકવી છે. બસ એટલું જ. અને ત્યાર પછી તો તમારું જીવન બદલાઈ જશે. દુશ્મન ભલે ગુપ્ત હોય, ભલે તમને ધમકાવતો હોય, તમારા ધંધાના પાછળ પડેલો હોય, ઘરમાં ઝઘડા કરાવતો હોય, એમના માટે આ ઉપાય છે કે જે એને ઊંધું ઘસેડી નાખશે. એક જ કળી અને એ પણ ખૂબ જ સસ્તી. 5 રૂપિયાની ચીજ પણ તાંત્રિક દુનિયાની સૌથી શક્તિશાળી ઢાલ બની શકે છે તમારા માટે. મહિલા હોય કે પુરુષ, આ ઉપાય કોઈ પણ કરી શકે છે. એ લોકો પણ જે લસણ ખાતા નથી એ પણ કરી શકે છે, કેમ કે આ માત્ર ખોરાક નહીં, તાંત્રિક રક્ષણ છે. તો મિત્રો, જો તમારું જીવન દુઃખોથી ઘેરાયેલું છે, શત્રુઓ તમને દબાવી રહ્યા છે અને તમારું ધૈર્ય હવે તૂટી ગયું છે, તો એક પ્રયાસ કરો, માત્ર એક વાર. લસણની એક કળી અને તમારું જીવન દુશ્મન મુક્ત બની જશે. એ કળી નહીં, એ છે તમારું શત્રુ વિનાશ મંત્ર. હવે વાત કરીએ એ રહસ્યમય અને શક્તિશાળી ઉપાય વિશે, જે શનિવારના દિવસે એક જ વાર કરો અને તમે જોઈ શકો તમારા શત્રુઓ તમારા પગે પડી રહ્યા છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતાજીની કૃપા સદાય તમારા અને તમારા દુશ્મનો તમારી સામે હંમેશા ઝૂકીને રહે, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતાજી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલું પગલું શુદ્ધિનું છે. શનિવારના દિવસે તમારે તમારા ઘરમાં એવું કોઈ શાંત અને નીજવું સ્થાન શોધવું પડશે. એવું સ્થળ જ્યાં કોઈ તમારું ધ્યાન ભંગ ન કરે. એકદમ શાંતિ, એકદમ એકાંત. ઘરના સભ્યોને પણ અગર તમે કહી દો, હું ઉપાય કરી રહ્યો છું, કૃપા કરીને મને થોડું શાંતિ આપો, તો તમારું કાર્ય વધુ અસરકારક બનશે. હવે આવો ઉપાય તરફ વધીએ. તમારે લેવી છે માત્ર એક નાની લસણની કળી, આખું લસણ નહીં. જેમ ઘરમાં લસણની નાની નાની કળીઓ હોય છે, એમાંથી માત્ર એક કળી, પણ ખાસ યાદ રાખો, છાલવાળી જ હોવી જોઈએ. છાલ ઉતારેલી કળી આ કાર્ય માટે યોગ્ય નથી. હવે જે કામ તમારે કરવું છે એ ઘણું જ ખાસ છે. એ લસણની કળી તમે હાથમાં લો અને હવે તમારું ધ્યાન કેન્દ્રિત કરો. એ કળી પર તમારે કાળો માર્કર કે સ્કેચ પેન લઈ લખવું છે. એવું લખવું કે છાલ તૂટી ન જાય અને લખાણ સ્પષ્ટ દેખાય. ધ્યાન રાખજો, જેલ પેન નહીં, લસણ તૂટી શકે છે. હવે કળીની એક બાજુ લખો શત્રુ અને બીજું બાજુ પણ લખો શત્રુ. જો તમારે શત્રુના નામ ખબર છે, માનો કે તમારા શત્રુ છે અજય અને કરણ, તો તમે એક બાજુ અજય અને બીજી બાજુ કરણ પણ લખી શકો છો. પણ જો શત્રુઓ ઘણા છે કે ઓળખમાં નથી, તો બંને બાજુ શત્રુ લખવું શ્રેષ્ઠ રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતાજીની કૃપા સદાય તમારા અને તમારા દુશ્મનો તમારી સામે હંમેશા ઝૂકીને રહે, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતાજી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આ લસણની કળી તમારે તમારા ડાબા હાથમાં મઠ્ઠી બનાવીને ભળી લેવી છે, જોરથી કસીને. હવે તમારા મુખ દક્ષિણ દિશામાં હોવું જોઈએ. શાંતિથી બેસી જાવ અને શરૂ કરો મંત્રોચ્ચાર.
મંત્ર છે ક્રી ફટ દુષ્ટ નાશીની સ્વાહા. આ મંત્ર તમારે 11 વખત બોલવો છે. હવે તમે બોલો, ક્રી ફટ દુષ્ટ નાશીની સ્વાહા. દરેકવાર મંત્ર બોલતા બોલતા કળી પર તમારું ધ્યાન કેન્દ્રિત કરો. જેમ જેમ મંત્ર ઉચ્ચારશો એમ એમ તમારી અંદરનો વિશ્વાસ વધશે કે હવે તમારા શત્રુઓનો નાશ નિશ્ચિત છે. મંત્ર પૂરું થઈ જાય પછી તમે હાથ જોડીને મહાકાળી માતાને આ રીતે પ્રાર્થના કરો. હે જગત જનની મહાકાળી માં, તમે ભક્તોની હંમેશા રક્ષા કરો છો. મને પણ મારા શત્રુઓથી બચાવો. ગુપ્ત હોય કે ખુલ્લા, જે મનમાં વૈર ધરાવે છે, જેઓએ મારી સામે ગ્રુપ બનાવી છે, એવી શક્તિઓનો નાશ કરો અને મારી રક્ષા કરો. મહાકાળી જ્યાં હોય ત્યાં અંધકાર હારી જાય છે. અંતિમ પગલું. હવે એ લસણની કળી ઉઠાવો અને તેને ટોયલેટમાં લઈ જઈને ફેંકી દો. પણ ફેંકતી વેળાએ કલ્પના કરો કે તમારા શત્રુઓ વચ્ચેનો સંગઠન તૂટી રહ્યો છે, તેમના કાવતરો ભાંગી રહ્યા છે અને તમે એક શક્તિશાળી ઢાલથી ઘેરાઈ ચૂક્યા છો. તમારા દુશ્મનની શક્તિ નાશ પામે એ માટે તમારે લસણની એક કળી લેવી છે અને તેલ અથવા દુશ્મનનો વિચાર કરતા તેને પાણીમાં ફેંકવી છે. ત્યારબાદ તરત જ પાણી ફ્લશ કરવું છે, જેથી લસણની કળી પૂરતી રીતે પાણીમાં વહેંચી જાય. પછી તમારે તમારા હાથ અને પગ ધોઈ લેવા છે. હવે તમે ઈચ્છો તો તમારું કોઈ પણ કામ આરંભી શકો છો. જો તમે રાત્રે સૂતા પહેલા ઉપાય કરો છો તો પછી સીધા સૂઈ જવાનું છે. આટલું સરળ ઉપાય છે જે તમારા દુશ્મનોની શક્તિને એક ઝટકામાં સમાપ્ત કરી દેશે. તેઓ તમારું કોઈ પણ નુકસાન નહીં કરી શકે. તમારા વિરુદ્ધ જે લોકો શત્રુતા રાખે છે તેમની શત્રુતા જ સમાપ્ત થઈ જશે અને તે લોકો પોતે જ એકબીજાની સામે થઈ જશે. બસ, હવે તમારું કાર્ય પૂર્ણ થયું. વિશ્વાસ રાખો અને જુઓ કે કેમ તમારા જીવનમાં ફેરફાર આવવા લાગે છે. આ ઉપાય તમારે વારંવાર કરવાની જરૂર નથી. શનિવારના દિવસે ફક્ત 1થી 2 વાર કરો અને દુશ્મન નાશ પામશે. જો તમને આ ઉપાય ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો તમે ઈચ્છો છો કે માતાજીની કૃપા સદાય તમારા અને તમારા દુશ્મનો તમારી સામે હંમેશા ઝૂકીને રહે, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતાજી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.